નમસ્કાર, હું એલેક્સ મેકવાન, ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિકાસ બોર્ડ તેમજ આત્મા દ્વારા આ વિડીયોના માધ્યમથી આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો આપણી સાથે એક પ્રગતિશીલ ખેડૂત છે, જેમણે પોતાની ખેતરની અંદર કેળનું વાવેતર કરેલું છે. જોઈએ કે છેલ્લા 6 વર્ષથી પોતાના ખેતરની અંદર પ્રાકૃતિક કૃષિના બધા જ આયામો જાતે બનાવે છે અને પ્રાકૃતિક ખેતી કરે છે. તો આપણે તેમના અનુભવ વિશે જાણીશું. મોટાભાઈ, તમારું નામ, ગામ અને મોબાઈલ નંબર જણાવશો?
મારું નામ પટેલ પિનાકિન કુમાર પૂનમભાઈ છે. ગામ દાબજીપુરા, તાલુકો ઉમરેઠ, જિલ્લો આણંદ. મારો મોબાઈલ નંબર છે 8511095186. મને આણંદ કૃષિ યુનિવર્સિટી ખાતે જબુકાના રોપ મળ્યા હતા. તે મેં અત્યારે પ્રાકૃતિક ખેતીથી કેળ કરી છે અને એની અંદર મિશ્ર પાક પણ કર્યા હતા, જેમાં રીંગણ ને ટામેટાં કર્યા હતા. હાલ અત્યારે તો નથી. અને એમાં આચ્છાદન વડના પાનાનું અને એ કર્યું હતું. પાણીએ પાણીએ મેં કેળની અંદર જીવામૃતનો ઉપયોગ કરેલો છે. શરૂઆતમાં ઘનજીવામૃત નાખી અને પ્લાન્ટનું રોપ એ કર્યું હતું મેં.
બરાબર. પાયામાં તમે ઘનજીવામૃત
ઘનજીવામૃત વાપર્યું હતું અને પાણીએ પાણીએ જીવામૃત દરેક પાણી અત્યાર સુધી મેં લગભગ 30એક પાણી લીધા હશે, તો 30એક પાણીમાં મેં જીવામૃત છોડેલું છે.
બરાબર. તો સરસ મજાની આપણી કેળ થઈ છે અને ઉત્પાદન પણ સારું આવે દેખાઈ રહ્યું છે કે આવશે તમારે. બરાબર. તો તમે પ્રાકૃતિક ખેતી તરફ છેલ્લા 6 વર્ષથી વળ્યા, એનું મુખ્ય કારણ શું મોટાભાઈ?
મુખ્ય કારણ કે પહેલાં અમે કેળ જ કરતા હતા, પણ એમાં ખર્ચો અમારે વધી જતો હતો. પછી આત્મા થ્રુ અમને આવી રીતે ટ્રેનિંગો આપી, તેમાં અમે જોયું ને વિચાર્યું તો આડેધડ જે ખર્ચો થતો હતો, જેવો કે ખાતર નાખતા હતા ને એ બધું, એ અમારે બંધ થઈ ગયું અને પ્રાકૃતિકના આયામો વાપરી અને અત્યારે કર્યું. ઉત્પાદન અમને એટલું જ અત્યારે મળે છે અને અમારી જમીન ફળદ્રુપ છે અત્યારે. જ્યારે પહેલાં જુઓ તો તમારે અમે જઈએ ખેતરમાં તો હાર્ડ જમીન હતી. અત્યારે તમે લાઈવ જુઓ છો કે અમારી જમીન કેટલી પોચી છે.
સાચી વાત.
બરાબર છે. તો આ જીવામૃત, ઘનજીવામૃત, પ્રાકૃતિક ટૂંકમાં આયામો વાપરવાથી અમારી આ જમીન ફળદ્રુપ બની છે અને અમને ખર્ચો પણ ઓછો લાગ્યો છે અને આવક પણ અમારી બમણી થવા લાગી છે.
તો આપ જોઈ શકો છો ખેડૂત મિત્રો, પિનાકીનભાઈએ પોતાના જીવનની અંદર પ્રાકૃતિક રીતે ખેતી કરીને કમાણી કરી છે અને સારું એવું પોતાનું જીવન પણ જીવે છે. તો આપ પણ એમની સાથે જોડાઓ.